ઉદાહરણમાં સમજીએ તો ચોક્કસ ગામના ગ્રામજનોએ ચોક્કસ કૂવાના પાણીનો ઉપયોગ કરવાનો અધિકાર આ વિભાગના અર્થમાં સામાન્ય અધિકાર છે. એટલે કોઈ ચોક્કસ ગામના વ્યક્તિઓ છે એ કોઈ પર્ટિક્યુલર એક જગ્યાએ કૂવામાંથી કે એક તળાવમાંથી પાણી વાપરતા હોય, એનો ઉપયોગ કરતા હોય, તો આ એનો એક સામાન્ય ક્રમ મુજબનો અધિકાર છે. આ એક સુસંગત હકીકત ગણાશે મિત્રો. ત્યારબાદ છે કલમ તેતાલીસ, જ્યારે સંબંધિત હોય ત્યારે ઉપયોગો, સિદ્ધાંતો વગેરે વિશે અભિપ્રાય. જ્યારે અદાલતે અભિપ્રાય રચવાનો હોય ત્યારે પુરુષો અથવા કુટુંબના કોઈ પણ ઉપયોગો અને સિદ્ધાંતો વિશે કોઈ પણ ધાર્મિક અથવા સખાવતી સંસ્થાનું બંધારણ અને શાસન અથવા ચોક્કસ જિલ્લાઓમાં અથવા લોકોના ચોક્કસ વર્ગ દ્વારા ઉપયોગમાં લેવાતા શબ્દો અથવા શબ્દોનો અર્થ, તેના પર જ્ઞાન વિશેના માધ્યમો ધરાવતા વ્યક્તિઓના મંતવ્યો સંબંધિત તથ્યો છે. એ જ્યારે સંબંધિત હોય ત્યારે ઉપયોગો એટલે કોઈ સિદ્ધાંત છે, કોઈ રીત રિવાજ છે, કોઈ શબ્દો છે કે જે પર્ટિક્યુલર અમુક ભાષામાં, અમુક પ્રદેશમાં, અમુક જગ્યાએ કરવામાં આવતા છે, તેનો અર્થ શું થાય છે, એ તમામ બાબતોના જે કંઈ પણ અભિપ્રાયો આપવામાં આવે છે એ સુસંગત છે મિત્રો, રિલેવન્ટ ગણાશે. ત્યારબાદ છે કલમ ચુમ્માલીસ, જ્યારે સંબંધિત હોય ત્યારે સંબંધ પર અભિપ્રાય. જ્યારે અદાલત એક વ્યક્તિ બીજી વ્યક્તિ સાથેના સંબંધ વિશે અભિપ્રાય બનાવવો પડે છે ત્યારે આચરણ દ્વારા વ્યક્તિએ કરાયેલા અભિપ્રાય આવા સંબંધના અસ્તિત્વ વિશે કુટુંબના સભ્ય તરીકે અથવા અન્યથા કોઈ પણ વ્યક્તિના વિષય પર જ્ઞાન વિશેના માધ્યમો એક સંબંધિત હકીકત છે. જોકે આવો અભિપ્રાય કાર્યવાહીમાં લગ્નને સાબિત કરવા માટે પૂરતો નથી. છૂટાછેડા કાયદા હેઠળ અઢારસો ઓગણસિત્તેર અથવા ભારતીય ન્યાય સંહિતાના બે હજાર ત્રેવીસની કલમ બ્યાસી અને ચોર્યાસી હેઠળ કાર્યવાહીમાં. એટલે સંબંધિત હોય ત્યારે સંબંધ પર અભિપ્રાય જો કોઈ આપવામાં આવે છે તો આ સંબંધ પરના અભિપ્રાયો છે એ પણ રિલેવન્ટ ગણાશે, પરંતુ લગ્ન માટે છે એ માત્ર આવો અભિપ્રાય છે એ પૂરતો ગણાશે નહીં, એવું સ્પષ્ટીકરણ અહીંયા કરવામાં આવ્યું છે મિત્રો. ત્યારબાદ એને ઉદાહરણમાં આપણે સમજીએ. પ્રશ્ન એ છે કે શું એ અને બી પરિણીત હતા? હકીકત એ છે કે તેઓ સામાન્ય રીતે તેમના મિત્રો દ્વારા પતિ અને પત્ની તરીકે પ્રાપ્ત થતા હતા અને તેમની સાથે વર્તે છે તે સુસંગત છે. તો પ્રશ્ન એ છે કે એ અને બી છે એ બંને મેરિડ છે કે નહીં? તો એ સામાન્ય રીતે જે સોસાયટીમાં પોતે રહેતા હોય, જે રીતે હળતા મળતા હોય લોકોને, અને લોકો ઉપર એવી છાપ એને ઉપસાવી હોય કે ભાઈ અમે પતિ પત્ની છીએ, તો આવા તમામ જે કાંઈ અભિપ્રાયો છે એ સુસંગત ગણાશે મિત્રો લોકોના. પ્રશ્ન એ છે કે શું એ અને બી નો કાયદેસરનો પુત્ર હતો? હકીકત એ છે કે એ હંમેશા હતો કુટુંબના સભ્ય દ્વારા જેમ કે વર્તન કરવામાં આવે છે તે સંબંધિત છે. હવે પ્રશ્ન એ છે કે એ છે એ બી નો કાયદેસર પુત્ર છે કે નહીં, પરંતુ એ બીને દીકરાની જેમ રાખતો હોય, પરિવારમાં એ રીતે એને દેખભાળ કરવામાં આવતી હોય, સારસંભાળ કરવામાં આવતી હોય, એની સાથે એ રીતનું બિહેવિયર કરવામાં આવતું હોય કે ખરેખર એનો દીકરો જ છે, તો આ તમામ હકીકતો છે એ સંબંધિત રેલેવન્ટ ગણાશે મિત્રો.
ત્યારબાદ છે કલમ પિસ્તાલીસ, અભિપ્રાયના આધાર જ્યારે સંબંધિત હોય. જ્યારે પણ કોઈ પણ જીવંત વ્યક્તિનો અભિપ્રાય સુસંગત હોય, જેના આધારે અભિપ્રાય જ્યારે આવા અભિપ્રાય આધારિત છે તે પણ સંબંધિત છે. ઉદાહરણ, નિષ્ણાત પોતાનો અભિપ્રાય રચવાના હેતુથી તેના દ્વારા કરવામાં આવેલ પ્રયોગોનો હિસાબ આપી શકે છે. એટલે જ્યારે કોઈ વ્યક્તિએ અંગત રીતે કોઈ અભિપ્રાય આપ્યો હોય તો એને એના જૂના અનુભવ હોય, એને એ રીતના જેને કહેવાય કે પ્રયોગો કર્યા હોય, તો એ પ્રયોગોના હિસાબ કિતાબ છે કે ભાઈ ભાઈ મેં આની પહેલાં દોઢસો આવા પ્રયોગો કરેલા છે, એમાં આવું પરિણામ મળ્યું છે, તો એ આ પરિણામ છે એ આ જ બાબતનું હોવું જોઈએ. તો આ તમામ અભિપ્રાય છે એ સુસંગત છે, કારણ કે એને પોતે અગાઉ આવા પ્રયોગો કર્યા છે, એના ઉપરથી એને આ બાબત છે એ જણાવી છે મિત્રો. ત્યારબાદ છે જ્યારે ચારિત્ર સુસંગત હોય ત્યારે છેતાલીસ છે, કલમ છેતાલીસ છે, દીવાની કેસોમાં ચારિત્ર નિષ્પક્ષ વર્તન અપ્રસ્તુત સાબિત થાય છે. સિવિલ કેસોમાં હકીકત એ છે કે સંબંધિત કોઈ પણ વ્યક્તિનું ચારિત્ર તેના પર આરોપિત કરાયેલ કોઈ પણ વર્તનને સંભવિત અથવા અસંભવિત બનાવવું બનાવવા જેવું છે તે અપ્રસ્તુત છે, સિવાય કે જ્યાં સુધી આવા પાત્ર હકીકતોથી અન્યથા સંબંધિત હોય ત્યાં સુધી દેખાય. એટલે ચારિત્ર છે એનું નિષ્પક્ષ વર્તન છે એ અપ્રસ્તુત સાબિત થાય છે મિત્રો, એવું કલમ છેતાલીસમાં કહે છે. એટલે કોઈ કેરેક્ટર છે એ બાબતે એના કોઈ પણ વર્તન છે એ અપ્રસ્તુત છે, રિલેવન્ટ નથી. ત્યારબાદ છે ફોજદારી કેસોમાં સારા ચારિત્ર સંબંધિત હોય છે. ફોજદારી કાર્યમાં એ હકીકત છે કે આરોપી વ્યક્તિ સારા પાત્રની છે તે સુસંગત છે. એટલે કોઈ વ્યક્તિનું સારું કેરેક્ટર છે એ દર્શાવવું હોય તો ફોજદારી કાર્યવાહીમાં એ સુસંગત એટલે કે રિલેવન્ટ ફેક્ટ ગણાશે મિત્રો. ત્યારબાદ છે કલમ અડતાલીસ, ચારિત્ર અથવા અગાઉના જાતીય અનુભવના પુરાવા અમુક કેસમાં સંબંધિત નથી. કલમ ચોસઠ, કલમ પાસઠ, કલમ છાસઠ હેઠળના ગુના માટે કાર્યવાહીમાં કલમ સડસઠ, કલમ અડસઠ, કલમ ઓગણસિત્તેર, કલમ સિત્તેર, કલમ એકોતેર, કલમ ચિમ્મોતેર, કલમ પંચોતેર, કલમ છોતેર, કલમ સિત્તોતેર અથવા કલમ ઇઠોતેર ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ અથવા આવા કોઈ ગુનો કરવાના પ્રયાસ માટે જ્યાં સંમતિનો પ્રશ્ન હોય, પીડિતાના ચારિત્રના પુરાવા અથવા આવી વ્યક્તિના કોઈ પણ વ્યક્તિ સાથેના અગાઉના જાતીય અનુભવના પુરાવા સંબંધિત રહેશે નહીં. કલમ અડતાલીસ છે જે ચારિત્ર અથવા અગાઉના જાતીય અનુભવના જે કંઈ પુરાવા આપવામાં આવે એ રિલેવન્ટ નથી આવું કહેવામાં આવે છે. આમાં જે કલમો અત્યારે મેં વાંચી વાંચી બતાવી, એ તમામ કલમો છે એ સ્ત્રીને લગતા ગુનાઓની છે, રેપની, છેડતીની. આ તમામ ગુનાઓમાં એ સ્ત્રી છે એ અગાઉ કેરેક્ટર લેસ હતી અથવા તો અગાઉ એના બીજા ઘણા બધા વ્યક્તિઓ સાથે સંબંધો હતા, આવું દર્શાવતા કોઈ પણ પુરાવા જ્યારે ન્યાયિક કાર્યવાહીમાં જો મૂકવામાં આવે તો એ અપ્રસ્તુત છે, એ રિલેવન્ટ નથી, એ કોર્ટ છે એ ધ્યાને નહીં લે એવું આ કલમ અડતાલીસ છે એવું સ્પષ્ટીકરણ કરે છે મિત્રો. ત્યારબાદ છે કલમ ઓગણપચાસ, અગાઉના ખરાબ ચારિત્ર સંબંધિત નથી સિવાય કે જવાબમાં. ફોજદારી કાર્યવાહીમાં હકીકત એ છે કે આરોપીનું પાત્ર ખરાબ છે તે અપ્રસ્તુત છે સિવાય કે પુરાવો આપવામાં આવ્યો હોય કે તેની પાસે સારું ચારિત્ર છે, જે કિસ્સામાં તે જવાબ સિવાય સંબંધિત બને છે. સમજૂતી, આ વિભાગમાં એવા કેસોને લાગુ પડતો નથી કે જેમાં ખરાબ ચારિત્ર હોય કોઈ પણ વ્યક્તિ પોતે મુદ્દામાં એક હકીકત છે. સમજૂતી બે, અગાઉની પ્રતીતિ ખરાબ ચારિત્રના પુરાવા તરીકે સંબંધિત છે. હવે અગાઉના ખરી ખરાબ ચારિત્ર સંબંધિત નથી સિવાય કે જવાબમાં, એટલે કોઈ રિપ્લાય ફાઇલ કરવામાં આવ્યો હોય, એના પુરાવા આપવામાં આવ્યા હોય. માની લો કોઈ એક વ્યક્તિ છે એની વિરુદ્ધ અગાઉ પણ ગુના નોંધાયેલા છે, તો એની વિગતો જો દર્શાવવામાં આવી હોય, એને લગતા દસ્તાવેજો કે ફરિયાદોની નકલો રજૂ કરવામાં આવી હોય, અથવા એને અગાઉ સજા પડી ગઈ હોય એના ચુકાદા રજૂ કરવામાં આવે, આ બધા છે એ રિલેવન્ટ ફેક્ટ ગણાશે, એ એનું ચારિત્ર દર્શાવવા માટે થઈને એ સુસંગત છે, આવું આ કલમ ઓગણપચાસ છે એમાં સ્પષ્ટીકરણ કરવામાં આવ્યું છે. ત્યારબાદ છે કલમ પચાસ, ચારિત્ર નુકસાન અસર કરતા તરીકે. સિવિલ કેસોમાં હકીકત એ છે કે કોઈ પણ વ્યક્તિનું ચારિત્ર નુકસાનની રકમને અસર કરતું હોય છે જે તેણે મેળવવું જોઈએ તે સુસંગત છે. એટલે જ્યારે ડેમેજ સ્યુટ ફાઇલ કરવામાં આવે છે, જેને કહેવાય આપણે નુકસાનીના વળતરનો દાવો, જેમાં બદનક્ષી અથવા બીજી કોઈ પણ રીતે જો નુકસાનીનો વળતર દાવો મેળવવાનો કરવામાં આવે સિવિલ કેસોમાં, તો એ વ્યક્તિના ચારિત્રને નુકસાન કરવામાં આવે છે એવું દર્શાવતા તમામ પુરાવા છે એ સુસંગત છે, કારણ કે એના આધારે છે એ નુકસાનીનું વળતર છે એ કોર્ટ નક્કી કરશે. સ્પષ્ટીકરણ, આ વિભાગમાં કલમ છેતાલીસ, સુડતાલીસ, ઓગણપચાસમાં ચારિત્ર શબ્દમાં પ્રતિષ્ઠા અને સ્વભાવ બંનેનો સમાવેશ થાય છે, પરંતુ કલમ ઓગણપચાસમાં પ્રદાન કર્યા સિવાય પુરાવા ફક્ત સામાન્ય પ્રતિષ્ઠા અને સામાન્ય સ્વભાવના જ આપી શકાય છે અને ચોક્કસ કૃત્યોના નહીં, જેના દ્વારા પ્રતિષ્ઠા અથવા સ્વભાવ દર્શાવવામાં આવ્યો છે. મિત્રો, અહીં ભાગ બે છે એ પૂરો થાય છે અને ભાગ ત્રણ છે જે એવિડન્સ ઉપર આધારિત છે એની શરૂઆત થાય છે કલમ એકાવનથી. તો હવે પછીના વિડીયોમાં આપણે આ ભાગની ચર્ચા કરીશું. અહીંયા ભાગ બે છે એ ભારતીય સાક્ષી અધિનિયમનો પૂર્ણ થાય છે. મિત્રો, હું આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ગ્રુપમાં શેર જરૂર કરજો અને જે મિત્રોએ મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી અત્યારે જ કરી લેજો. ફરી પાછો નજીકના ભવિષ્યમાં આગળના પ્રકરણની ચર્ચા આપણે આગળ ધપાવીશું, તેને લગતો વિડીયો પ્રસારિત કરીશ. ત્યાં સુધી પોતાનું ખૂબ જ ધ્યાન રાખજો. ટેક કેર, જય હિન્દ.